અંજાર શહેર જેના નામથી પ્રખ્યાત છે એવા અજયપાળ દાદાના મંદિર ખાતે સવારથી જ ભાવિકોની ભીડ જોવા મળી હતી અને ખાસ કરીને નાળિયેર અને મોહનથાળના પ્રસાદ ધરાવી શાસ્ત્રોક્ત વિધિથી અજયપાળ દાદાનું પૂજન વિધિ સંપન્ન કરવામાં આવી. અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અજયપાળના નગર અને જેસલ તોરલની સમાધિના સ્થળ તરીકે ગુજરાતભરમાં પ્રખ્યાત અંજાર શહેર આમ તો તીર્થસ્થાન સમૂહ છે. અંજારને અજયપાળનું કહેવામાં આવે છે. એમ પણ કહેવાય છે કે દરિયા પારના આક્રમણને ખાળવા ચૌહાણ વંશના અજમેરના રાજા અજયપાળ ચૌહાણે અજમેરથી આવીને અંજાર શહેરમાં પોતાનું થાણું સ્થાપ્યું હતું. અહીં હિન્દપારની ચોકી ગોઠવી હતી. તે અજયપાળ વિક્રમ સંવત 741માં દળ સમાણું અંજારમાં તેમનું મંદિર હજી પણ આ આસ્થાનું પ્રતીક ગણવામાં આવે છે. અષાઢી બીજના દિવસે સવારથી સાંજ સુધી ભક્તોની ભીડ જોવા મળે છે. વર્ષોથી અષાઢી બીજના દિવસે લોકો અહીં નાળિયેર પધરાવે છે. અંજારના નામ અજયપાળ દાદાના નામ ઉપરથી પડેલ છે. અષાઢી બીજના દિવસે સવારના દાદાની ધજાને શણગાર કરવામાં આવે તો સાંજના દાદાની મહાઆરતી કરવામાં આવે. તો વર્ષોની પરંપરા મુજબ દાદાને નાળિયેર ચડાવવામાં આવે છે, મોહનથાળ અને લાપસીનો પ્રસાદ ચડાવવામાં આવે છે તેવું પૂજારી ગોસ્વામી ચિરાગપુરી ગણેશપુરીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. અને ગઈકાલે મોટી સંખ્યામાં સમગ્ર કચ્છમાંથી ભાવિકગણ ઉમટી પડ્યા હતા અને નાળિયેર અને મોહનથાળની પ્રસાદીનો લાભ લીધો હતો અને પરંપરાગત રીતે શાસ્ત્રોક્ત વિધિથી પૂજન પણ કરવામાં આવ્યું હતું.